અતીત સહી ભગવાન અને ભોળાનાથ અને માં ભગવતી બે બેઠા હતા ત્યારે કીધું કે પ્રભુ, આનું નામ તમે અતીત કેમ રાખ્યું? માતાજીને કીધું કે દેવી સાંભળ, એનું નામ અતીત એ માટે રાખ્યું છે કે મારી પૂજા એની સિવાય કોઈ કરી નહીં શકે. ત્યારે ભગવાનને માતાજીએ કીધું કે અતીત કેમ રાખ્યું? તો ભગવાને કીધું મારું નામ શંકર છે, અક્ષર 3 છે. તારું નામ પાર્વતી છે, અક્ષર 3 છે. એનું નામ અતીત છે, અક્ષર 3 છે. મારા હાથમાં શું છે? તો કે ત્રિશૂળ, અક્ષર 3 છે. બીજા હાથમાં તો કે ડમરું, અક્ષર 3 છે. મારા કપાળમાં શું છે? તો કે ત્રિપુંડ, અક્ષર 3 છે. મારી ડોકમાં શું છે? રુદ્રાક્ષ, અક્ષર 3 છે. મેં કપડાં કેવા પહેર્યા છે? તો કે ભગવા, અક્ષર 3 છે. આપણા પુત્રનું નામ શું છે? તો કે ગણેશ, અક્ષર 3 છે. કાર્તિકેય, અક્ષર 3 છે. એનું વાહન મયુર, અક્ષર 3 છે. ગણપતિનું વાહન ઉંદર, અક્ષર 3 છે. ગણપતિ જમે મોદક, અક્ષર 3 છે. તો કે બાપ પ્રભુ, આ અતીતને ઉત્પન્ન તો કર્યા, પણ એ કરશે હું? ત્યાં કે આરતી, અક્ષર 3. તો કે એના માટે તો કે મંદિર, અક્ષર 3. મંદિરમાં શું હોય? તો કે ટંકોરો, અક્ષર 3. ટંકોરી, અક્ષર 3. ધૂપિયું, અક્ષર 3. આરતી, અક્ષર 3. નગારું, અક્ષર 3. ઝાલર, અક્ષર 3. આ વસ્તુ માતાજી ભગવતી અને ભોળાનાથ વાતું કરે છે. મારું વાહન શું છે? તો કે પોઠિયો, અક્ષર 3. પછી એ પૂજા સેવા કર્યા પછી પ્રભુ શું થશે એનું? ત્યાં કે જ્યારે હું મારી પાસે બોલાવીશ ને ત્યારે એને દેવાય સમાધિ, અક્ષર 3. એને શું આપશું? ત્યાં કે કમંડળ, ભભૂતિ, રુદ્રાક્ષ, ભગવું, પાવડી, તુંબડી, સમાધિ, આ બધાના અક્ષર 3. આ બધું પૂરું કર્યા પછી પ્રભુ શું થશે એની પાસે? ત્યાં કે એનું થાય પૂજન, અક્ષર 3. ભજન, અક્ષર 3. ભોજન, અક્ષર 3. આ બધું ભગવું ભેગું કરો ત્યારે બને ભંડારો, એના અક્ષર 3. આ અતીતની ઓળખાણ છે બાપુ.